નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વનું આપની પોતાની YouTube channel Ocean Coaching Classes માં. વિદ્યાર્થી મિત્રો, તમારા માટે ધોરણ સાતના વિદ્યાર્થી માટે અતિશય ઉપયોગી એવું વિકાસ મૂલ્યાંકન લક્ષી અસાઇનમેન્ટ લોન્ચ થઈ ચૂક્યું છે અને આપણી ચેનલ ઓસીસી એટલે કે Ocean Coaching Classes પરથી મળશે તમને એનું સંપૂર્ણ સોલ્યુશન. જી હા, સંપૂર્ણ સોલ્યુશન તૈયાર છે અને જેમાં આજે આપણે ભણીશું વિષય અંગ્રેજી પ્રશ્ન ક્રમાંક ચાર એ બી સી ડી. અગાઉ આપણે પ્રશ્ન ક્રમાંક એક, બે અને ત્રણ જોઈ ચૂક્યા છીએ. જો તમે તેના વિડીયોઝ નથી જોયા, તેને લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સ પર આપી છે, તેને જરૂરથી જોઈ આવજો. ચલો શરૂ કરીએ પ્રશ્ન ક્રમાંક ચાર એ. શું કહે છે કે form questions and write answers with yes or no. સવાલ બનાવો અને સવાલના જવાબ યસ અને નો થી આપો. શેનાથી? યસ અને નો થી જે છે આપવાના છે. ટૂંકમાં સવાલ એ બનાવવાનો અને સવાલના જવાબ આપવાના. ઓકે, ચાર માર્ક્સનો પ્રશ્ન છે, ચાલો બનાવીએ. એક્ઝામ્પલ આપ્યું છે Ramu waters the plants. તો સવાલ બનાવી નાખીએ, Does Ramu water the plants? જવાબ આવશે yes he does, no he doesn't. તો પેલામાં Arjun went to Surat. હવે જો ધ્યાન હું રાખવાનું, વેન્ટ એટલે ભૂતકાળ, ભૂતકાળ એટલે સવાલ બનશે ડઝ did. ભૂતકાળ એટલે સવાલ બનશે ડીડ થી, કે did Arjun go to Surat? તો જવાબ આવશે yes he did, yes he did અને જવાબ આવશે નો he didn't. બરોબર, વર્તમાન કાળ નથી, આ ભૂતકાળ છે એટલે અહીંયા ડીડન્ટ આવશે. ત્યારબાદ બીજું, Mohan made tea for us. Made made એટલે ભૂતકાળ, ભૂતકાળ એટલે ડીડ થી સવાલ, Did Mohan make tea for us? જવાબ આવશે yes he did, no he didn't. Nisha makes tea, વર્તમાન કાળ, મેક્સ આવી ગયું તો ડઝ આવશે. Does Nisha make tea? તો જવાબ yes she does, no she doesn't. આગળ છે Amar and Amit walk to school. Walk એટલે વર્તમાન કાળ, વર્તમાન કાળ એટલે do. Do Amar and Amit walk to school? જવાબ યસ they do. કેમ ધે આવ્યું? કારણ કે બે નામ છે એટલે ધે આવશે. Yes they do, no they don't. Akash will tell a story. Will tell એટલે કે ભવિષ્યકાળનું વાક્ય છે, તો will Akash tell a story? કે શું આકાશ સ્ટોરી કહેશે? Yes he will, no he won't. Okay, છઠ્ઠું છે Ali will buy books. Will buy ભવિષ્યકાળની વાત છે. Will Ali buy books? કે શું અલી બાય ખરીદશે, બુક્સ ખરીદશે? Yes he will, no he won't. The children play chess. Play એટલે કે ક્રિયાપદનું મૂળ રૂપ છે, જવાબ આવશે ડુ થી. Do the children play chess? Answer લખીશું yes they do, no they don't. કેમ ધે આવ્યું? કારણ કે the children એટલે કે બાળકો બહુવચનમાં આપેલા છે. આઠમું છે Meena tore the paper. Tore, Meena જે છે પેપરને ફાડે છે, ભૂતકાળની વાત છે. Did Meena tear the paper? કે શું મીનાએ પેપર ફાડ્યું હતું? Yes she did, no she didn't. Sanjay catches the ball. Catches S K E S વાળું રૂપ, વર્તમાન કાળનું રૂપ છે, ડઝ આવશે. Does Sanjay catch the ball? Yes he does, no he doesn't.
Uma and Sonal sang a song. Sang ભૂતકાળ, ભૂતકાળ એટલે did. Did Uma and Sonal sing a song? Yes, they did. No, they didn't. કેમ they આવ્યું? કારણ કે બે નામ આપણને આપેલા છે. ચલો, આગળ વધીએ. ચાર B, write the answers with the yes and no. Yes અને નો થી જાય છે આપણે સવાલોના જવાબ લખવાના છે. ચલો, લખીશું. Did the teacher scold Kiran? તો જવાબ આવશે yes, she scolded Kiran. No, she didn't scold Kiran. એવી રીતે Does Rashmi like this house? Does નામનો શબ્દ છે એટલે જવાબમાં એસ કે ઈએસ વાળું રૂપ આવશે. Yes, she likes this house. જવાબમાં no, she doesn't like this house. બીજું છે Do the children study a lot? Do એટલે ક્રિયાપદનું મૂળ રૂપ. The yes, the they study a lot at home. No, they don't study at home. આગળ છે ત્રીજું, Will the teacher punish Jatin? તો યસ વાળા જવાબમાં વિલ પાછળ લઈ જાશું. Yes, the teacher will punish Jatin. Will પછી નોટ મૂકી દઈશું. No, the teacher will not, એટલે કે વોન્ટ થઈ જશે, won't punish Jatin. Will they win the match? Will લઈ જવાનું પાછળ. Yes, they will win the match અને no, they won't win the match. પાંચમામાં Will Jatin colour the picture? Will લઈ જવાનું પાછળ. Yes, Jatin will colour the picture. No, Jatin won't colour the picture. Okay, ચાલો આગળ. Did we win the match? Did છે, ભૂતકાળ છે, વિનનું ભૂતકાળ થઈ જશે won. Yes, we won the match. No, we didn't win the match. Did Vidya buy a dress? Did એટલે ભૂતકાળ, તો જવાબ લખીશું Yes, Vidya bought a dress. No, Vidya didn't buy a dress. Did mother give you the money? Did ભૂતકાળ થઈ ગયું છે, ભૂતકાળ એટલે yes, mother gave me the money. જવાબ આવશે no, mother didn't give me the money. ચલો આગળ. Will the farmers sow seeds? ભવિષ્યકાળ કરી નાખશું. Yes, the farmer will sow seeds. જવાબ આવશે no, the farmers won't sow seeds. દસમું છે Did the boys shout in the class? Shout છે, ડીડ છે, ભૂતકાળ છે, શાઉટનું શાઉટેડ થઈ જશે. Yes, the boys shouted in the class. જવાબમાં નામાં no, the boys didn't shout in the class. ચલો, પ્રશ્ન ક્રમાંક ચાર C, Fill in the blanks using the words given the brackets. કૌંસમાં આપેલા શબ્દો વડે ખાલી જગ્યા પૂરવાની છે અને ચાર ખાલી જગ્યા છે. ચાલો, તો એ ખાલી જગ્યા છે વુ, વોટ, વેર અને વેન. વુ એટલે કોણ, વોટ એટલે શું, વેર એટલે ક્યાં અને વેન એટલે ક્યારે. આ શબ્દો વડે ખાલી જગ્યા પૂરવાની છે. તો પહેલું, ખાલી જગ્યા do the children keep their bags? વસ્તુઓ મૂકવાની ક્યાં? જવાબ આવશે વેરથી. બીજામાં ખાલી જગ્યા do the children play in the evening? બાળકો સાંજે રમે છે, ક્યાં રમે છે? વેર. ખાલી જગ્યા kicks the ball? દડાને લાત મારે છે. કોણ એટલે કે વુ. ખાલી જગ્યા does Mihir buy from the shop? તો આવશે વોટ. મિહિર શું ખરીદે છે? ખાલી જગ્યા does Jagal keeps in the bag? તો જવાબ આવશે વેર.
પછી છઠ્ઠામાં આવશે When do Raj and Ravi get up every day? ત્યારબાદની ખાલી જગ્યાઓમાં ખાલી જગ્યા do the girls draw? છોકરીઓ દોરે છે. શું એટલે વોટ. ખાલી જગ્યા sings bhajans in the morning, તો આવશે હુ, કે સવારમાં ભજન કોણ ગાય છે? નવમું છે ખાલી જગ્યા ડઝ રામુ સેલ? રામુ શું વેચે છે? એટલે વોટ આવશે. દસમું છે ખાલી જગ્યા do the farmers go to their fields? Farmers એટલે કે ખેડૂતો ખેતરમાં જાય છે, ક્યારે જાય છે? ક્યારે એટલે વેન. ખાલી જગ્યા do you exercise in the garden? Exercise ગાર્ડનમાં કરો છો, ક્યારે કરો છો? ખાલી જગ્યા બ્રિંગ્સ લેટર, પત્રો લાવે છે, કોણ લાવે છે? એટલે હુ આવી જશે. ચલો વિદ્યાર્થી મિત્રો, તમારા માટે ધોરણ ત્રણ થી આઠ ની દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર પચીસ ને ધ્યાનમાં રાખીને તમારા માટે તૈયાર કર્યા છે most I M P practice paper. જી હા, બધા જ વિષયના રેડી ટુ પ્રિન્ટ પ્રશ્નપત્રો સોલ્યુશન સાથે પીડીએફ ફોર્મેટમાં ઉપલબ્ધ છે, જેના એક વિષયની કિંમત માત્ર વીસ રૂપિયા છે. અને તમારી શાળા, ક્લાસીસ કે સંસ્થાના નામ સાથેના લોગો સાથે બ્રાન્ડિંગ વાળા પ્રશ્નપત્ર પણ મળશે, જેની કિંમત પણ માત્ર વીસ રૂપિયા છે. આપણો mobile number seven zero four six two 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 five four પર તમે એની ટાઈમ કોન્ટેક્ટ કરી શકો છો. ચાલો, ચાર ડી શું કહે છે? Read the sentences and form questions. વાક્યો વાંચો અને વાક્યોના આધારે જે છે સવાલ બનાવવાના છે. તો ચાલો બનાવીએ. અંડરલાઈન કરેલા પાર્ટ્સને ધ્યાનથી જોવાનું. ચલો, રોહન નામ નીચે અંડરલાઈન છે એટલે હુ આવશે. બુક્સ વસ્તુ છે એટલે વોટ આવશે. ઇન the library એટલે જગ્યા થઈ ગઈ, વેર આવશે. એવરી ડે સમય થઈ ગયો એટલે આવશે વેન. ચાર વડે તમે પ્રશ્નો બનાવી શકો છો, જોઈ શકો છો, બરોબર? ચાલો, પછી ત્યારબાદ જોઈ લઈએ ઉદાહરણ હતું. The girls એટલે હુ, રંગોલી એટલે વોટ, ઇન the classroom જગ્યા થઈ ગઈ એટલે આવશે વેર, ડ્યુરિંગ દિવાળી સમય થઈ ગયો એટલે આવશે વેન. ચાર વડે હુ, વોટ, વેર અને વેન વડે તમે સવાલ બનાવી શકો છો. ત્યારબાદ મિસિસ વ્યાસ વ્યક્તિ એટલે હુ, ઇંગ્લિશ એટલે વોટ, એટ હર હાઉસ જગ્યા છે એટલે આવશે વેર, એવરી સેટરડે સમય છે એટલે આવશે વેન. હુ, વોટ, વેર અને વેન વડે તમે સવાલ બનાવી શકો છો. આગળ વધીએ. The postman વ્યક્તિ એટલે કે who, to the post office જગ્યા એટલે where, nine o'clock every day સમય થઈ ગયો. ત્રણ વસ્તુ આવશે હુ, વેર અને વેન. ત્યારબાદ મનન એટલે વ્યક્તિ હુ, his car વસ્તુ થઈ ગઈ એટલે વોટ આવશે, ઇન the garage, garage એટલે જગ્યા, જગ્યા એટલે વેર, અને એવરી મોર્નિંગ એટલે સમય, હુ, વોટ, વેર અને વેન. ઓકે, ચાલો, ત્યારબાદ રામુ એટલે વ્યક્તિ, હુ આવશે. The rose plants વસ્તુ છે એટલે વોટ આવશે. ઇન the garden જગ્યા છે એટલે વેર આવશે અને ઇન the every evening સમય છે એટલે વેન આવશે. હુ, વોટ, વેર અને વેન. છઠ્ઠું છે અંકિત એટલે હુ, ગુજરાતી મૂવીઝ એટલે what, in the theatre where, every week when, who, what, where, when.
ત્યારબાદ મિસ્ટર કોટક, વ્યક્તિ એટલે કે હુ, ટી એટલે કે વસ્તુ વોટ, ઇન his office જગ્યા એટલે વેર અને એટ ઇલેવન એમ એટલે વેન. હુ, વોટ, વેર અને વેન. આઠમું છે દીપક એટલે વ્યક્તિ એટલે હુ થઈ જશે. ભજન વસ્તુ છે, વોટ થઈ જશે. ઇન the temple જગ્યા એટલે વેર અને એવરી મોર્નિંગ સવારનો સમય છે, સમય એટલે આવશે વેન. હુ, વોટ, વેર અને વેન. ચલો, બસ આજના વિડીયોમાં એટલું જ વિદ્યાર્થી મિત્રો. આજે આપણે સોલ્વ કર્યો છે અસાઇનમેન્ટનો પ્રશ્ન ક્રમાંક ચાર. મળીશું આવતા વિડીયોમાં, જેમાં થઈ જાજો પેન લઈને તૈયાર, કેમ રાઇટિંગ સેક્શન સોલ્વ કરવાનો છે. આવતા વિડીયોની અંદર આપણે પ્રશ્ન ક્રમાંક પાંચનું સંપૂર્ણ સોલ્યુશન લઈને હાજર થશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઇબ કરો. જય હિન્દ, જય ભારત.